આજ તો વહેલો ઉઠી ગયો ને નાહી ધોઈને તૈયાર થઈ ગયો.
હમ
નવ દસ વાગ્યામાં, નવ કે દસ?
દસ વાગ્યા અત્યારે.
હમ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે, કેટલા સવા દસ થયા છે અને ક્રિશુભાઈનો આજે છેલ્લો દિવસ અહીંયા. આજે સાંજે નીકળવાનું છે, કાલે સવારે વહેલી ફ્લાઇટ છે. તો સામાન બામાન તૈયાર કરે. હજી એમાં નાખવાના કપડાં ઓલા બાકી છે ને કાલે પહેરાતાની બધા
ઈ હું સુકાય છે.
સુકાય છે. હમ બાકી બધું લેવાનું હતું એ. તો કિશુભાઈને જવાનો ટાઈમ થઈ ગયો છે અને સામાન મળ્યા છે પેકિંગ કરવા.
જવાનું થઈ ગયો છે. હા,
કેટલું છે વજન, કેટલું લઈ જવાનું છે?
ત્રીસ કિલો લઈ જવાનું છે અને હેન્ડબેગ સાત કિલો અલગ છે ને.
એક હેન્ડબેગ.
હમ હમ એ જો ને દોસ્તાર માટે સ્પ્રે લીધા.
હમ હમ નખાઈ ગયું બધું કે
નાસ્તો, હા, તારે બધો નાસ્તો જમવાનો તો ખાલી ઓલા જ રહે ને,
હા,
સિંગ ભજીયા, બીજું કઈ ન આવ્યું ને. પાંચ કિલો ઘટે જ, પણ આમાં હામતું નથી.
કેમ?
સુટકેસમાં ત્રીસ પચીસ કિલો હે પૂરું થઈ ગયું.
હરકો હકેલો એટલે આવી જા.
તો તો કોણ તું ગોઠવી દેજે
મેં જ ગોઠવ્યું.
નહીં, આજે ઓલા ગોટો પોટો કરીને નાખ્યા ને એને હરકો ગોટો લે.
તો એનું હાલે. હમ એમાં વીટું હોય કાંઈક વસ્તુ, ગોટો ફોટો ન નાખ્યો હોય. આમ તો અસ્મિતાબેનને બોલાવવા પડે કે તમને બહુ સારી આવડે છે બેગ પેક કરતા. ત્રીસ કિલો એ હમાડી જ દે.
હમ હમ
ના ક્રિશુ ના પાડે કે આ નથી લઈ જાવ.
એ તને પપ્પાએ મગાવ્યું છે પતંગ ચગાવવા.
આટલું મોટું
હા,
હમ તમારે ત્યાં ઓલી પાયલ દોરી નો હાલે એટલે કાચા દોરી હાલે.
અત્યારે કીધું વર્થ હોય ને એ ચલાવે.
અને તાર મમ્મી આવે ને એટલે પાછી એને કહે છે આ બધું ખોલે એટલે એને લઈ જવાનું હોય ને એ આમાંથી લઈ જાય.
ક્યાં આવે?
તાર મમ્મી ત્યાં આવવાના છે, મમ્મી પપ્પા બે આવવાના છે.
ઓકે ઓકે.
તો
ક્યારે?
તું જા એટલે તરત
તું જા એટલે બે દિવસ તરત જ.
બોલો.
એટલે આમાં વસ્તુ મમ્મીને કહે છે જોઈ લે બધી વસ્તુ, એને લંડન લઈ જવાની વસ્તુ આમાં નાખી છે, સિંગદાણા ને એવું હો. અને સિંગ ભજીયા તારી હાટું છે,
હા,
બીજો નાસ્તો ને એવું કઈ લઈ આવવાનું, થોડોક વજન વાળો નાસ્તો હોય એવું નાખી ચાલો, પાંચ કિલો થઈ જાય.
પણ આમાં આવતું જ નથી તો હું વજન વાળું, આમાં વજન વાળું જ જાજુ ભરાણું છે, બેગમાં આવતું જ નથી. હવે
આમાં
હેઠે બેગ નાખી છે એટલે
હું નાખ્યું?
હેઠે બેગ નાખ્યો કુંજી બે ગઈ ને એના એમ જ
હેન્ડ
કઈ બેગ?
એન ઓલો લાવ્યો તો થેલો ઈ
થેલો કાઢી નાખો ને.
એને લઈ જાવો છે ત્યાં.
એને જોઈ છે ને.
ત્યાં જોઈએ.
એ આ બેગમાં જાવ, હેન્ડ બેગમાં નથી જતો.
એમાં નો હાલે,
આમ જ
મોટો છે એમ તો.
મોટો છે. મેં એને કીધું ખંભે રાખ ને ખાલી એમનું.
હેન્ડબેગ હેન્ડબેગ મોટી કરી નાખો, હેન્ડબેગ મોટી કરી નાખો.
હમ.
આપણી પાસે
આનો પાંચ કિલો આમાં હાલ છે
નહીં, એમ ન હાલે.
નો હાલે, નો હાલે.
આ તો અંદર લઈ જવાનું એટલે ન થાય.
તો બે પંદર પંદર કિલો સુટકેસ નો કરી નાખાય.
કેમ?
ના, એમનો એમનો હોય.
ત્રીસ કિલો છે તો એક બેગ.
એમાં લખેલું હોય, પીસ લખેલા છે?
હે,
કેટલા પીસ છે લખેલું છે?
સાત કિલો આમાં.
નહીં નહીં, આ ત્રીસ કિલોમાં
ઈ નહીં, આ
મોટી બે સુટકેસ કરી નાખું પંદર પંદર કિલોની.
ના, એક જ ચેકિંગ લેવાનું, એક જ.
પીસ લખેલા છે? એક પીસ કેવું? ઉપર જ જોઈ લે ટિકિટમાં.
તો જોઈ લેવા દે.
આંટી, શું બનાવો છો?
જો સૃષ્ટિ દીદીને જમવાનું છે પરોઠા. તારે પનીરનું શાક કે દિવસનું ખાવું હતું ને, તે આજ તારે ટાઈમ મળ્યો મારા દીકરા હાટું બનાવવાનું.
હા. હમ.
કાલથી જ પાછા એકલા થઈ જવાના છે અમે.
હા, સાચી વાત.
અને કુંજભાઈને કેટલા દિવસનું વેકેશન છે ને તું વયો જાશો?
હા, કેટલા દિવસનું છે વેકેશન?
પંદર દિવસનું વેકેશન પડ્યું એને.
પંદર દિવસનું.
હા, અને સૃષ્ટિ દીદી આરે આવે એટલે આપણે બધા જોડે જમી લઈએ.
હા.
દીદી આરે, દીદી વહી જવાની સત્યાવીસ તારીખે.
હમ.
અને એને ખાવું રસ એ કે ક્રિશુએ ખાધો, મારે હાટું મમ્મી મગાવજો એ કે. મેં તો હાલો આવી જ જાવ અહીંયા.
હા.
બોલ બીજું તો એ તારે પનીરનું શાક તો ખાવું જ તું એમ ને?
હમ.
આજે તો મેં તો ઘરે જમવાનું છે એટલે આવો ટાઈમ જ ન મળે કા ક્રિશુ? આ મેરેજ આ ટાઈમે આવ્યો તો તને તેમ લાગ્યું ને અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા.
સાચી વાત. મેરેજ સિઝનમાં આવ્યો હતો એટલે.
હા, સૂટ પહેરો ને શેરવાની પહેરો, સૂટ પહેરો ને કુર્તા પહેરો.
હા.
બસ તું અંકલનું માન, અમારે કોઈનું ન માન. અંકલ ને એકનું બાએ કીધું એ કે એ આવશે ને એટલે આખોડો પહેરાવશે, તું કાંઈ કર માને એના મગજ મારી કે.
જો આજે ઓફિસેથી વહેલા ઘરે જવા નીકળી ગયો છું. સવા ચાર જેવું થયું છે. ક્રિશુભાઈને જવાનું છે, તો લગભગ પહેલાં તો એવો પ્લાન હતો કે ભાઈ છ સાત વાગે નીકળશે, પણ પછી એ લોકો વાપી ખોટી થવાના છે એટલે પછી ગાડી વહેલી બોલાવી લીધી છે. એટલે સાડા પાંચે કીધું છે ગાડીવાળાને, પાંચ સાડા પાંચે આવી જાય. એટલે અહીંથી થોડાક કલાક દોઢ કલાક વહેલા નીકળે ને એટલે વાપી કદાચ ખોટી થાય તોય ટાઈમે પાછા બોમ્બે પહોંચી જાય. હવે લગભગ સામાન બામાન તો સવારે બધો પેક થઈ ગયો હતો, તો હવે આગળ ઘરે જઈને જોઈએ પેકિંગ બેકિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, શું થયું છે એ. આજે હું આજે હું પ્રસંગ છે એ તો કયો, આજે પ્રસંગ શું છે?
આજે કંકુ પગલા.
સરસ.
ત્યાં નજીક જઈને ક્યાં કંકુ પગલા છે, અમે તૈયાર થયેલા છે અને મેં આ કલરની સાડી પહેરી છે.
અને
આ મારા દેવરજી છે, પરેશભાઈ ના જમાઈ.
અને આ અમારા ભાભી છે, એને આ કલરની સાડી પહેરી છે.
અને તૈયાર કે તૈયાર કેટલા વાગ્યાના થયા છો?
હે, બે વાગ્યા.
તૈયાર કેટલા વાગ્યાના થઈ ગયા? તમારે આમ તો બાર વાગ્યા થઈ જવું પડે તો તમારે ફોટા પડી રહે ચાર વાગે.
આ નવી દુલ્હન છે,
આ જો કાલે અમે જે ચાંદલામાં ગયા હતા ને, એને દુલ્હનના આજે કંકુ પગલા છે સ્ટેન્ડે.
સ્ટેન્ડી બનાવેલી છે.
હા,
કેવી લાગી તમને?
સરસ સરસ. એ તમે જોઈ લીધું ઓલામાં સ્ટોરીમાં?
નિકુંજન હમણાં પેલા કેવો હમણાં આવ્યો તો ક્રિશને હમણાં બનાવવા જોઈએ એટલે બધું એ સેમ્પલ જોઈ લો.
ક્રિશ, તને કોઈ કઈ કીધું? કોઈ કઈ ન કીધું તો હું તને કહું.
નહીં, કાંઈ નથી.
તાર તાર હાહુ તને છે ને ઘી હમણાં વધારે ખવડાવતા હશે. ખવડાવે છે?
અડદિયા ખાઉં છું.
અડદિયા તો કહેજે હો, ઓછા ખવડાવે હવે. હા, જો કુમારને જો, એ બિચારા જે દુના લગ્ન છે ને તે દુના આવા નવા છે, એમાં કોઈ સુધારો.
એવા નથી, મેં વધારી દીધો, વધી ગયો વજન.
એ પણ કિલો બે કિલો વધ્યો છે. કેટલું વધ્યું છે?
દસ કિલો વધ્યું એમ.
આપણું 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 બસ રેવા દે.
જો મારું ચાર કિલો. તો કાંઈ નહીં,
ચૌદ વધ્યું છે. કેટલું વધ્યું કુમાર?
એકવાર થઈ ગયું.
બસ
એકવાર.
સામાન થઈ ગયો બધો પેક?
હા,
તો આ બેગ લઈને પાછો અત્યારે
એનું ટાયર બગડી ગયું છે
ટાયર બગડી ગયું છે.
તે હવારના શું કરતા હતા?
અત્યારે ખબર પડી હવે.
અત્યારે એને પેક કર્યું તો એને યાદ આવ્યું.
લે, તારે બધું છેલ્લે છેલ્લે બધું તને યાદ આવે. રોજ બતાવો તો હાલો ફટાફટ પાછા આવજો. મારે લગભગ આમ તો છે ને સોસાયટીના એકાદા સભ્ય રોજ એકાદું કોક ને કોક તો હોય જ કે.
હોય.
હા, હવે તમે પાછા મહેંદી મુકાવ્યો, તમારો શું પ્રોગ્રામ છે?
છોકરા ચાંદલા છે.
હા હા, છોકરાને ચાંદલો એટલે હરખ તો હોય જ ને, ભરી દેજે હાથને પગને બધું.
પગ એને હાથ ભરાઈ ગયા, ઉપર ભર દઉં ને.
હા, કેમ થયો? સામાન થઈ ગયો?
હા, સામાન કટો ઘટ હમાર દીધો.
ત્રીસ કિલો બેગ થઈ ગઈ પૂરી?
ત્રીસ કિલો થયું, સાત કિલો હેન્ડબેગ થઈ ગઈ.
ત્રીસ કિલો બેગ ને સાત કિલો હોય.
હમ એટલે બીજું વજન શું નાખ્યું
વજન ઓલી પોથી હતી પછી જવા દીધી ચાર કિલોની.
લા
આમાં?
હા હા, હરખી મસ્ત.
હમાઈ ગઈ હરખી.
ઘટતું તું પછી શું કીધું, ભલે જાતી.
હા, પોથી
અને આને એને ક્યાં ઉપાડવી છે?
એને પણ આમ જવું છે ને,
ત્યાંથી ઓલા પણ ઉપાડવી પડે ને,
હે
એને ટ્રેનમાં જવું,
એરપોર્ટેથી બહાર નીકળે ને પછી ટેક્સીમાં નથી જવાનું, એ જવાનું એટલે ટ્રેનમાં.
તઈ
ટ્રેનમાં જવાનું એટલે એનું ઉચકવું ન પડે.
એટલે ટ્રેન સુધી તો લઈને જવી પડે ને.
છે
એટલે બે બેગ ન કરી, સવારમાં કરી એવું કરતા પંદર પંદર કિલોની બે કરી નાખી. પણ પછી કે મારે કે બે બેગ કેવી રીતે લેવી?
બાપુ કેટલું છે?
બે બેગ એ અને એક ઓલી હેન્ડ બેગ.
બે હાથ જ હોય.
ત્રણ થાય.
ઠીક, ટ્રેનમાં જવાનું છે ને, એ આપણને ખબર હોય ને.
હા, એટલે પછી આ એક રાખી એમ.
આમાં શું
સિંગદાણા પાણી બોટલની પડખે રાખવા કરાય એમ
હવે હવે જો આ આ બેગ ચેક કરવી છે, આમાં વ્હીલ કેવા છે.
તો એને નખાઈ આવે.
હવે એ રેડી જ છે.
મને કે ઓલા તૂટી ગયેલા હતા એ નાખ્યા, નવા બીજા.
નવા છે.
વધારાના જ નાખી દીધા. જો એ બધા રેવા દીધા. જો અહીં નાખી દીધા.
ઈ રેડી છે ક્રિશ,
હા, એટલે
હમ
ઈ બે રેડી છે.
આમ આમ.
આમ ખેંચ્યું એટલે સીધી.
હા, અને હાવ હળવી ફૂલ થઈ ગઈ. આવી ગયા ને,
હા,
એટલે વજન એમાં આવી જાય હવે. તો
સરસ થઈ ગયા.
ખેંચે જાવ હવે.
ચાલો દીકરો, તમારે ટિકિટ બિકિટ ભરી ગયો ભાઈ.
આમ હોય ને.
આ મૂકી દે અંદર.
જો અંકલ લાવ્યા ઓલું તારે હા પાછી ટિકિટ એમ.
તારું બધું લેવાઈ ગયું?
ટિકિટ લેવા તમે?
ટિકિટ કોપી એક પ્રિન્ટ કઢાવતો આવ્યો મેં કીધું.
वो તો ક્યાં છે, દેખાડો તો ટિકિટ.
જો ન્યા રે તાર જેકેટ છે.
અને તારે
ફોનમાં હતી ને મેં તો પ્રિન્ટ હારે હોય તો.
ઓકે, સરસ.
ઓકે, નાખજો સરસથી.
અમુક દે ઓલી સુટકેસના ખાના.
આજ ક્યાં ક્યાં જવાનું છે?
આપણે
એક જગ્યાએ જવાનું છે કંકુ પગલામાં.
એક નાગદરા વાળા છે.
ત્રણ જણા નોખો નોખો જવાનું છે ને.
હા, ક્રિશુભાઈ જાય છે વાપી,
હા, કિશુ જાય છે વાપી જમવા,
વિશ્વ વાપી જાય મામાને ઘેરે
પછી મુંબઈ અને પછી અબુધાબી અને પછી
મામાના ઘરેથી મુંબઈ,
અબુધાબી.
London.
અને આપણે જવાનું છે ટીંબાવાળા ન્યા કંકુ પગલામાં.
કંકુ પગલા.
આ મા દીકરાને જવાનું છે નાગદરા વાળાના વિનુભાઈની છોકરીની જાન આવે છે ત્યાં.
બસુભાઈ
અને આપણે આજ રજા રાખવાની છે.
તમે ખાઈ લીધું છે, રજા જ રાખો.
થોડા ખાચું ખોટું તો રોઈ લે. આમ તો તને આખું આવડા નથી આવતા.
કિસુડો ન રોવે,
કિશોર નો આવે
ગામ રોવે પણ કિસ્સો ન રોવે.
કાલ નથી કેતો મને નો આવે રોગી કે આવશે તો હારું લે મારા દીકરાને.
કદાચ આવશે થોડુંક. હા, હવે કદાચ આવશે.
હાલે જા પાંચ તારા અને પાંચ બે
છે તાર પાસે પાછા પાંચ બીજા બીજા છે ને કહાને દેવાના
હે?
પાકીટ ભર્યું છે.
દસે રાખી નો લેતો પાછો
એની પાસે હોય ભાઈ છૂટા પાકીટ મને કાપી છો.
હા, હું દસે દસ નહીં રાખીશું.
દસે દસ નહીં રાખી કામ કરી કે. હાલો
હું તો અહીંયા છું, હું તો રોજ લાગુ જ છું.
ના તો બીજી વાર લાગી લે.
હા હા તારી અમુક હોડીઓ હોય ને મુકતો આવજો, કુંજ હાટુ તાર નો પહેરતો હોય એ બધી કઈ છે.
હા, હું મુકતા આવ્યો. હા, ઘણી મુકતા આવ્યો.
હા, મૂકતો આવી
હા હા એટલે કપડા થોડાક ઓછા લઈ લેજે તારે.
હા,
કઈ નઈ એટલે તો તારું બધું પ્રિન્ટ થઈ ગયું કે કઈ નથી થયું?
થઈ ગયું.
હમ
લાવું કહી દો એટલે તને યાદ રહે. જો કા નાટું બટાકાની વેફર, કેળાની વેફર,
કેળાની બધું લેવા.
હા, બે ત્રણ દિવસમાં તો ખબર નઈ હવે.
હું તો પછી, હા, હું વિચારતો હતો કે બે ત્રણ દિવસમાં કેમ કરતા આવીએ કે કે પછી તો વીક ડે આવી જાય, સેટરડે સન્ડે નો હોય ને.
પછી ના વીકેન્ડ કેમ આવશું.
કઈ નહીં ભાઈ, સાત આઠ દસ દીકેડ આવતો વાતો
ઓકે ઓકે. હા, કઈ આમ બગડે એમ નથી ને એમાં તો કઈ?
નાખ, કાંઈ બગડે એવું નથી, નાખ્યું જ નથી બગડે, ભેગા જ હોય પણ કામ બધું ન શીખવા સીધા કરે ને. ઘર પર નાખ્યું છે કે ઘર પર નાખ્યું છે.
હા, બંધ કરી દેવાનું. હા, બંધ કરી.
ખાલી બેન ના બધા છે.
કે ને
હા, જય શ્રી કૃષ્ણ બા. હા, અટાણે જાઉં છું. ખુશી લંચમાં.
ટાટા કહી દે કિશુભાઈને. હા, ટાટા કીધું. આવજે. વેલો વેલો પાછો.
હા, નેક્સ્ટ ટાઈમ ઓફિસ હવે પેલા દિવસે આવું છું ઓફિસે.
હા, પેલા દિવસે આવજે હવે.
ફોન લઈ લીધો?
ફોન કરી દેજો.
વાપી પહોંચી જાવ તો ફોન કરજો.
મેળા.
એ તો આવશે બરાબર.
જાગુ માસી ન બોલાવે.
મેં કહી દીધું છે ને જવાનું.
તો હવે ક્રિશુભાઈ તો નીકળી ગયા, ઘર થઈ ગયું ખાલી.
ઘર થઈ ગયું ખાલી.
ક્રિશુ ગયા પછી વીડિયો લેવાની ઈચ્છા જ નહોતી થતી, એટલે પછી આપણે આગળ કાંઈ વીડિયો બનાવ્યો નથી. અને પૂરો કરવા માટે ફોન કાઢ્યો, પણ કોને ખબર કાંઈ અંદરથી શબ્દો જ ન નીકળ્યા કે હું બોલવું, કાંઈ આમ સમજ જ નહોતી પડતી. એટલે જો આપણો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.